Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
વ્રત કે ઉપવાસમાં ખાવાની ખૂબ જ મજા આવે એવી બે અલગ રીતે sabudana khichdi. તો sabudana khichdi તો આપણે વ્રત કે ઉપવાસમાં બનાવતા જ હોઈએ છીએ, પણ આજે મસાલો કરવાની એકદમ નવી રીત સાથે બે અલગ અલગ રીતે ટેસ્ટી એવી sabudana khichdi બનાવીશું, જે એકદમ છૂટી છૂટી અને સ્વાદમાં સુપર ટેસ્ટી બનશે. તો ચાલો રેસિપીને શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે પહેલાં આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ભેળ કે પછી કોઈ પણ ચાટ ભૂલાઈ જાય એવી એકદમ ટેસ્ટી અને ચટપટી મસાલેદાર sabudana khichdi.
તો હવે સૌથી પહેલાં એકદમ પરફેક્ટ sabudana khichdi બનાવવા માટે આપણે સાબુદાણાને કેવી રીતે પલાળવા એ જોઈ લઈએ. તો અહીંયા આપણે કપના માપથી એક કપ જેટલા સાબુદાણા લેશું. જો તમારી પાસે આવા મેઝરિંગ કપ ના હોય તો તમે કોઈ ઘરમાં રહેલી વાટકી કે વાટકો સેટ કરી લો અને એ જ વાટકી કે વાટકાના માપ પ્રમાણે સાબુદાણાને લેવાના છે. હવે સાબુદાણામાં મેં પાણી ઉમેરી દીધું. સાબુદાણાને એકદમ હલકા હાથે સારી રીતે ધોઈ લેશું. તો અહીંયા સાબુદાણામાંથી આ રીતે સરસ સાબુદાણાને ધોઈ બધો એક્સ્ટ્રા સ્ટાર્ચ કાઢી લેવાનો. સરસ સાબુદાણા ધોવાઈ જાય પછી એક્સ્ટ્રા પાણી કાઢી લેશું અને હવે જે કપ કે વાટકી ભરીને સાબુદાણા લીધા હોય એ જ કપ કે વાટકી ભરીને અડધા કપ જેટલું આપણે અહીંયા પાણી લેવાનું છે. આ માપ તમારે ખાસ ધ્યાન રાખવાનું. જો તમે પરફેક્ટ સાબુદાણા પલાળશો તો તમારી ખીચડી સો ટકા એકદમ સરસ બનશે. અહીંયા તમે જુઓ, મેં સરસ સાબુદાણામાં પાણીને પલાળી દીધા છે. હવે આને આપણે ઢાંકી પાંચથી છ કલાક માટે રેસ્ટ આપી દઈશું. તો પાંચથી છ કલાક જેટલો સમય થયો છે અને હવે તમે જુઓ, આપણા સાબુદાણાનો એક એક દાણો આ રીતે સરસ છૂટો રહ્યો છે. સાબુદાણામાં બિલકુલ પાણીનો ભાગ નથી. તમે જુઓ, એકદમ આપણા સાબુદાણા ડ્રાય છે. અને હું તમને આ સાબુદાણાને આ રીતે હાથમાં લઈને બતાવું તો તમે જુઓ, હું મેશ કરું સાબુદાણાનો દાણો તો એકદમ દાણો સોફ્ટ થઈ ગયો છે. તો બસ આ રીતે સાબુદાણાને આપણે પલાળવાના છે. જો તમે સાબુદાણાને આ રીતે પલાળશો તો તમારી ખીચડી હંડ્રેડ પર્સન્ટ એકદમ સરસ છૂટી બનશે. હવે ખીચડી માટે સાબુદાણાને બાફવાના છે. અહીંયા સાબુદાણાને બાફવા માટે મેં આ રીતની કોઈ એક થાળી લીધી છે નાની, એમાં સાબુદાણાને આ રીતે રાખી દઈશું. સાથે અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું બાફેલું બટેટું લીધું છે. તો બટેટું મેં પહેલેથી બાફી લીધું છે અને આ રીતે નાના ટુકડામાં કાપી લીધું છે. બટેટું આપણે સાબુદાણા સાથે બાફી લેશું ફરી વખત તો બટેટું પણ સારી રીતે ગરમ થઈ જશે. હવે સાબુદાણાને બાફવા માટે અહીંયા મેં સ્ટીમરમાં પાણીને ગરમ કરવા રાખી દીધું હતું. પાણી ગરમ થાય પછી આ રીતે કોઈ કાણાવાળી પ્લેટ રાખી દઈશું, એના પર આ થાળીને મૂકી દઈશું અને ઢાંકી ફક્ત ત્રણ જ મિનિટ માટે આપણે સાબુદાણાને બાફવાના છે.
અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, સાબુદાણાને ઓવરકુક નથી કરવાના. ફક્ત ત્રણ જ મિનિટમાં આપણા સાબુદાણા એકદમ સરસ ફૂલીને સોફ્ટ થઈ જશે અને આ રીતે સાબુદાણા સરસ તમને જેમ બફાઈ જશે એમ ટ્રાન્સપરન્ટ પણ દેખાવા માંડશે. તો જ્યારે તમે સાબુદાણાનું ઢાંકણ ખોલશો ત્યારે તમને થોડા સાબુદાણા ચીપકેલા લાગશે, પણ એને થોડી વાર માટે ઠંડા થવા દેશો. સાબુદાણા ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે ખીચડીનો મસાલો બનાવીએ. એના માટે મેં એક નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું, અડધી ચમચી જેટલું અહીંયા મેં મીઠું લીધું છે, સાથે અડધી ચમચી કરતાં પણ ઓછો સંચળ પાવડર લેશું અને એક નાની ચમચી જેટલો ઘરનો બનાવેલો ગરમ મસાલો લેશું. તો જો ઘરનો બનાવેલો ગરમ મસાલો હોય તો એ વાપરવાનો, નહીં તો ગરમ મસાલાને અહીંયા સ્કીપ કરી દેવાનો. જો તમે લાલ મરચું ઉપવાસમાં ના ખાતા હોય તો એ પણ નહીં ઉમેરવાનું. અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર અને અડધી ચમચી જેટલો મરી પાવડર ઉમેરી દેશું. સાથે ખીચડીના બધા સ્વાદને બેલેન્સ કરવા માટે એક મોટી ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી દેશું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મેં બધી વસ્તુને મિક્સ કરી અને ખીચડી માટે એકદમ ટેસ્ટી ચટપટો એવો મસાલો તૈયાર કરી લીધો છે. તૈયાર કરેલા આ મસાલાથી આપણી ખીચડીનો સ્વાદ એકદમ સરસ લાગે છે. તો હવે મસાલાને આપણે થોડી વાર માટે સાઈડ પર રાખી દઈએ. તો લગભગ મેં પાંચ મિનિટ જેવા સાબુદાણાને ઠંડા થવા દીધા હતા અને હવે તમે જુઓ, આ જે સાબુદાણા છે એ આ રીતનો એનો દાણો એકદમ સરસ છૂટો પડે છે. જ્યારે હજી તમે આમાં મસાલા ભેળવી અને ખીચડી તૈયાર કરશો ત્યારે મસાલાના કારણે સાબુદાણાના એક એક દાણો સરસ છૂટો થઈ જશે. તો હવે ખીચડી બનાવવા માટે આપણે જે બટેટું અને સાબુદાણા છે એને આ રીતે એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી દેશું. અને હવે આપણે આમાં બે મીડિયમ સાઇઝના ઝીણા કાપેલા તીખા લીલા મરચાં ઉમેરીશું. તો તમને તીખાશ જે પ્રમાણે જોવે એ રીતે લીલા મરચાં ઉમેરી દેવાના. સાથે આ ખીચડીનું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ એ છે મીઠા લીમડાના ઝીણા કાપેલા પાન. તો મીઠા લીમડાના ઝીણા સુમારેલા પાનથી ખીચડીનો સ્વાદ એકદમ સરસ લાગે છે. બે મોટી ચમચી જેટલી મેં ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દીધી અને સાથે આપણે જે મસાલો તૈયાર કર્યો એ બધો મસાલો આટલા સાબુદાણામાં ઉમેરી દેશું. હવે બિલકુલ હલકા હાથે આ રીતે આપણે ખીચડીને મિક્સ કરી લેશું. તો પહેલાં સાબુદાણા અને બટેટા સાથે મસાલાને સારી રીતે મિક્સ કરી દેશું. તો આ તો થઈ ગઈ આપણી બેઝિક sabudana khichdi. હવે આપણે જેવી લારી પર મળે એવી ખીચડી તૈયાર કરવા માટે આપણે આમાં થોડો ફરાળી ચેવડો ઉમેરીશું. તો અહીંયા તમે કોઈ પણ ફરાળી ચેવડો વાપરી શકો છો. તો લગભગ મેં અડધા કપ જેટલો આ રીતનો જે મસાલા સિંગ અને બટેટાની ચિપ્સવાળો ચેવડો માર્કેટમાં મળતો હોય એ મેં લીધો છે અને સાથે આપણે આમાં થોડા દાડમના દાણા ઉમેરી દઈશું. અને હવે હલકા હાથે મિક્સ કરતા પહેલાં આપણે આમાં થોડો લીંબુનો રસ ઉમેરી દઈશું. તો મેં અહીંયા અડધા લીંબુનો રસ ઉમેર્યો છે. હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેશું.
તો સાબુદાણાને બાફવામાં ફક્ત ત્રણથી ચાર જ મિનિટ લાગી છે અને બધું મિક્સ કરવામાં ફક્ત બેથી ત્રણ મિનિટ લાગેલી છે. તો પાંચથી સાત મિનિટમાં એકદમ ટેસ્ટી અમદાવાદની લારીઓ પર મળે એવી sabudana khichdi તૈયાર થઈ ગઈ છે.
તો હવે આપણે બનાવીશું હરિયાળી મસાલા sabudana khichdi. આ ખીચડીનો સ્વાદ એટલો સરસ છે કે તમે એકવાર આ hariyali khichdi જરૂરથી ટ્રાય કરજો.
તો હવે
સૌથી પહેલાં એકદમ નવા સ્વાદમાં સુપર ટેસ્ટી sabudana khichdi બનાવવા માટે આપણે સૌથી પહેલાં સાબુદાણાને પલાળી દઈશું. અહીંયા મેં એક કપ સાબુદાણા લીધા છે. સાબુદાણા આપણે સૌથી પહેલાં એક મોટા વાસણમાં લઈ લેશું અને એમાં ઘણું બધું પાણી ઉમેરી હળવા હાથે આ રીતે સાબુદાણાને આપણે હાથથી મસળતા મસળતા ધોઈ લેવાના છે, જેથી સાબુદાણાની ઉપર જે કાંઈ પણ કચરો હોય અથવા તો જે સાબુદાણાનો સફેદ પાવડર હોય એ બધો પાણી સાથે ભળીને અલગ થઈ જાય. હવે આ જે એક્સ્ટ્રા પાણી છે એને આપણે કાઢી લેવાનું છે અને ખાસ તમે જેટલા સાબુદાણા લીધા હોય ને એના કરતાં થોડું ઓછું પાણી ઉમેરવાનું અથવા તો સાબુદાણા ડૂબે ને એના કરતાં થોડું વધારે પાણી ઉમેરી અને સાબુદાણાને ચારથી પાંચ કલાક માટે પલાળી દેશો. ચારથી પાંચ કલાક પછી અહીંયા તમે પલાળેલા સાબુદાણા જુઓ, એકદમ પરફેક્ટ પલળી ગયા છે. તો માપનું પાણી ઉમેરી અને સાબુદાણાને પલાળશો ને તો આ રીતના સરસ સાબુદાણા કોરા રહેશે અને અંદર સુધી સાબુદાણાનો દાણો સોફ્ટ થઈ જશે. તમે જુઓ, એકદમ પરફેક્ટ સાબુદાણા પલળીને તૈયાર છે. હવે આ ખીચડીને આપણે આજે અલગ સ્વાદમાં બનાવીએ છીએ તો એના માટે આપણે એક પેસ્ટ તૈયાર કરીએ. અહીંયા મેં એક કપ જેટલા લીલા ધાણા લીધા છે. લીલા ધાણાને આપણે આ રીતે મિક્સર જારમાં ઉમેરી દઈશું. સાથે આપણે આમાં બેથી ત્રણ તીખા લીલા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો ઉમેરી દઈશું. તો આ ખીચડીમાં તીખાશ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. હવે ખીચડીને સુપર ટેસ્ટી બનાવવા પાંચથી છ નંગ જેટલા ફોદીનાના પાન ઉમેરી દઈશું. જો હોય તો ઉમેરજો, એનાથી ખીચડીનો સ્વાદ એકદમ સરસ લાગશે. સાથે આપણે બે ટેબલ સ્પૂન જેટલા શીંગના દાણા ઉમેરી દઈશું. અહીંયા તમે શેકેલા કે કાચા કોઈ પણ દાણા લઈ શકો છો. એક ચોથાઈ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું, એક મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું અને એક મોટી સાઇઝના લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે આપણે આમાં બહુ જ ઓછું, ફક્ત એકથી બે ટેબલ સ્પૂન જેટલા જ પાણીનો ઉપયોગ કરી અને આ પેસ્ટ તૈયાર કરવાની છે. તો અહીંયા મેં ત્રણથી ચાર નંગ જેટલા આઈસ ક્યુબ અને ફક્ત એક ચમચી જેટલું પાણી લીધું છે. તો તમે આઈસ ક્યુબ ઉમેરશો તો પેસ્ટનો કલર એકદમ સરસ લીલો રહેશે. તો અહીંયા મેં એકદમ સારી રીતે મસાલાની પેસ્ટ તૈયાર કરી લીધી છે. હવે આપણે ખીચડીને ઘીમાં બનાવીશું. તો બે ટેબલ સ્પૂન જેટલું ઘી આપણે ગરમ કરવા મૂકી દઈશું. તમે આ ખીચડીને ઘીની જગ્યાએ તેલમાં પણ બનાવી શકો છો.
ઘી ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું, થોડા મીઠા લીમડાના પાન. આપણે આમાં લીલું મરચું નહીં ઉમેરીએ, કેમ કે આપણે પહેલાં જે મસાલા પેસ્ટ બનાવી એમાં ઉમેરી દીધું છે. તમારે ઉમેરવું હોય તો આ સમયે પણ ઉમેરી શકાય. બે ટેબલ સ્પૂન જેટલા શીંગના દાણા ઉમેરી પહેલાં શીંગના દાણાને ઘી સાથે તળી લેશું. તો થોડો શિંગદાણાનો કલર બદલાય એટલે આપણે આમાં એક મીડિયમ સાઇઝનું ઝીણું કાપેલું બાફેલું બટેટું ઉમેરવાનું છે. તો અહીંયા બટેટું તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. તમારે બટેટું ના ઉમેરવું હોય તો બટેટા વગર પણ આ ખીચડી તૈયાર કરી શકાય. આપણે જે શિંગદાણા લીધા ને તળીને, એની સાથે તમે કાજુ પણ તળીને ઉમેરી શકો છો. હવે બટેટાની સાથે જ આપણે આમાં પલાળેલા સાબુદાણા ઉમેરી દઈશું અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે હળવા હાથે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો આ રીતે આપણે સ્પેચ્યુલાની મદદથી બિલકુલ હળવા હાથે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરવાની છે. બધું સરસ મિક્સ થઈ જાય ને એટલે સાબુદાણા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે સાબુદાણાને કૂક કરવાના છે. તો આના પર આપણે ઢાંકણ લગાવી દઈશું અને ગેસને મીડિયમ કરી દઈશું. એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર વરાળમાં ત્રણથી ચાર મિનિટ જેવા તમે સાબુદાણાને થવા દેશો ને એટલે સાબુદાણા એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થઈ જશે અને ખૂબ જ સારી રીતે કૂક થઈ જશે. તો હવે અહીંયા ઢાંકણ લગાવી ત્રણથી ચાર મિનિટ જેવા મેં સાબુદાણાને થવા દીધા. હવે તમને સાબુદાણા બતાવું તો તમે જુઓ, એકદમ સરસ સાબુદાણાનો દાણો ટ્રાન્સપરન્ટ થઈને સોફ્ટ થઈ ગયો છે. તો બસ આ સમયે તમારી ઓલમોસ્ટ ખીચડી તૈયાર છે. હવે આપણે જે ગ્રીન મસાલાની પેસ્ટ બનાવી છે ને એને આપણે આમાં ઉમેરી દેવાની છે. તો એ પેસ્ટમાં આપણે બધા જ મસાલા, લીંબુ, ખાંડ બધું જ ઉમેરી દીધું છે. તો તમારે અલગથી આ સમયે કોઈ જ વસ્તુ ઉમેરવાની જરૂર નથી. તો આ રીતે બધી જ મસાલા પેસ્ટ ઉમેરી દઈએ. મસાલા પેસ્ટ ઉમેર્યા પછી હળવે હાથે મસાલા પેસ્ટને આપણે ખીચડી સાથે અથવા તો આ જે ચટણી આપણે તૈયાર કરી છે એને ખીચડી સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. ચટણીને ખીચડી સાથે મિક્સ કર્યા પછી હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. ગેસ બંધ કર્યા પછી વરાળમાં જ આ ખીચડીને બેથી ત્રણ મિનિટ માટે થવા દેશું. તો તમે ગેસ બંધ કરી અને પછી ખીચડીને બે ત્રણ મિનિટ થવા દેશો એટલે ખીચડીનો જે કલર છે ને એ સરસ મજાનો લીલો મેન્ટેન રહેશે. મસાલા જે ગ્રીન મસાલા પેસ્ટ બનાવી છે એ ઉમેર્યા પછી તમારે એને વધુ પડતી કૂક નથી કરવાની. તો બસ આ રીતે ઢાંકી બે મિનિટ જેવી ખીચડીને રેસ્ટ આપી દેશું. હવે બે મિનિટ પછી અહીંયા તમે જુઓ, એકદમ પરફેક્ટ એક એક છૂટા છૂટા સાબુદાણાના સાથે સાથે સુપર ટેસ્ટી આપણી આ ખીચડી તૈયાર થઈ ગઈ છે. ઉપરથી થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દેશું અને ગરમા ગરમ ફરાળી ચેવડો અથવા તો કોઈ પણ ફરાળી વેફર સાથે આ ખીચડીને સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. કેમ કે આ જે ખીચડી છે એ બહુ ટેસ્ટી એવી બને છે અને એકવાર તમે આ ખીચડી બનાવી લેશો ને તો હંમેશા સાબુદાણાની ખીચડીને તો આ જ રીતે બનાવશો. તો તમે જુઓ, સુપર ટેસ્ટી આપણી ગ્રીન હરિયાળી sabudana khichdi તૈયાર થઈ ગઈ છે. ચોક્કસથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો.
તો ઉપરથી થોડા દાડમના દાણા અને લીલા ધાણા સાથે ખીચડીને મેં સજાવી દીધી છે. તો તમે આ રીતે આ હરિયાળી સાબુદાણાની ખીચડીની રેસિપીને એકવાર જરૂર ટ્રાય કરજો. તમને જો આ રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી thanks for watching.